બાપુ, એક સરસ મજાની કહેવત છે કે લોભીયા હોય ત્યાં ધૂતારા ભૂખે ન મરે. અને આના પરથી મને એક સરસ મજાનો પ્રસંગ યાદ આવે છે. એક ગામની અંદર ખૂબ જ ધનવાન એક શેઠ રહેતા હોય છે અને શેઠ જેટલા ધનવાન હોય છે એટલા જ કંજૂસ અને લોભી પણ હોય છે. અને એટલા લોભી કે કોઈને એક રૂપિયો પણ આપે નહીં, ક્યાંય ગૌ સેવામાં કે ગૌશાળામાં પણ એક રૂપિયો આપે નહીં, કોઈ ગરીબ ભિખારીને પણ એક રૂપિયો આપે નહીં અને રૂપિયાની થપ્પીઓ કરી કરી અને તેજોરીમાં ગોઠવા રાખે. હવે એક દિવસ બને છે એવું કે શેઠાણીને કોઈ કામ માટે પોતાના પિયરે જવાનું હોય છે અને ઘેરે શેઠ અને પોતાનો નોકર એકલા હોય છે. બપોરે જમી અને શેઠ અને નોકરને કહે છે કે મને ઘણા દિવસથી દૂધપાક ખાવાની મરજી થાય છે. એટલે નોકર કહે છે કે મને પણ દૂધપાક ખાવાની મરજી થાય છે, પણ શેઠ દૂધપાક બનાવશે કોણ? શેઠાણી તો પોતાના પિયરે છે. એટલે શેઠ કહે છે તું ચિંતા ન કર, દૂધપાક હું બનાવીશ, પણ એક શરત છે, દૂધપાક ખાવો હોય તો સાંજે ભૂખ્યું રહેવું પડશે, સાંજે વાળું નહીં કરવાનું અને સવારે આપણે દૂધપાક પીશું. એટલે નોકર કહે છે કેમ? એટલે શેઠ કહે છે કે મારા દાદા એમ કહેતા હતા કે દૂધપાક જેમ ઠંડો થાય એમ એનો સ્વાદ બમણો થાય છે, એટલે માટે આપણે દૂધપાક રાતે બનાવી અને રાખી દઈશું અને સવારે ઉઠીને દૂધપાક ખાશું. નોકર કે કંઈ વાંધો નહીં. અને મનમાં પાસે નોકર બબડે છે કે શેઠ તમે લોભી વૃત્તિના છો એટલે તમારા મનમાં લોભ જાગ્યો છે કે જે એક ટકનું ભોજન બચ્યું ઈ. પણ કંઈ વાંધો નહીં શેઠ, હું દૂધપાક તમારો ખાઈને જ રહીશ. અને રાત પડે એટલે શેઠ સરસ મજાનો કાજુ, બદામ, એલચી, જાયફળ, કેસર નાખી અને સરસ મજાનો દૂધપાક બનાવે છે. અને શેઠને વિચાર આવે છે કે આવો સરસ મજાનો દૂધપાક મેં કોઈ દિવસ શેઠાણીને પણ નથી જમાડ્યો અને એક મામૂલી આ દૂધપાક જમશે. એટલે શેઠને એક મનમાં વિચાર આવે છે અને નોકરને કહે છે કે દૂધપાક તો સરસ મજાનો બન્યો છે અને ઠરવા પણ રાખી દીધો, પણ એક તકલીફ થઈ છે, મારું ધ્યાન નહીં અને અચાનક દૂધપાક ઉભરાઈ ગયો અને બે જણાનો દૂધપાક બનાવ્યો હતો પણ ઉભરાઈ જવાથી અડધો જાજો દૂધપાક ઢોરાઈ ગયો છે અને એક જણાને પણ માંડ માંડ પૂરો થાય એટલો દૂધપાક છે. હવે તું જ કે શું કરવું? એટલે નોકર કહે છે શેઠ કંઈ વાંધો નહીં, તમે તમારે દૂધપાક જમી લેજો, હું ગમે તે જમી લઈશ. એટલે શેઠ કે ના ના, તું મારો નોકર અને ઘણા વર્ષોથી મારે અહીંયા નોકરી કરે એટલે મારાથી એમને એમ દૂધપાક ન ખવાય, અનીતિ કહેવાય. તો શેઠ નોકર કહે છે કે તમે કયો એમ કરું? એટલે શેઠ કહે છે કે આપણે અત્યારે સૂઈ જઈએ અને સવારે ઉઠી અને જેને સારું સપનું આવશે એ દૂધપાક ખાશે. એટલે નોકર સમજી ગયો કે શેઠની લોભી વૃત્તિને કારણે એ મને ભૂખો રાખવા માગે છે, પણ શેઠ કંઈ વાંધો નહીં, હું તમારો દૂધપાક ખાઈને જ જંપીશ. એટલે રાત પડે અને બંને સૂઈ જાય છે અને શેઠનું શરીર ગોળ મટોળ, એટલે શેઠને ઘસઘસાટ ઊંઘ આવી જાય છે અને નોકરને ભૂખ્યા પેટે ઊંઘ નથી આવતી. આમથી તેમ પડખા ફેરવે છે, પણ પેટમાં ઉંદેડા દોડતા હોવાથી એને ઊંઘ નથી આવતી અને માંડ માંડ કરીને રાતના 12 વાગે છે. અને નોકરને મનમાં વિચાર આવે છે કે આ દૂધપાકમાંથી કદાચ એકાદ વાટકી ખાઈ લઈશ તો શેઠને થોડી ખબર પડવાની, અને એક વાટકી દૂધપાક હું પી લઈશ એટલે મને પણ પેટમાં કંઈક શાંતિ થશે. એટલે નોકર ઉઠી અને જોવે છે તો શેઠ નસકોરામ બોલાવે છે અને ઘસઘસાટ ઊંઘે છે. એટલે નોકર ધીમે પગલે પગલે રસોડામાં જાય છે અને તપેલીમાંથી એક વાટકી દૂધપાક પી જાય છે અને દૂધપાક એને ભાવે છે. એટલે નોકર વિચાર કરે છે કે હજી એક વાટકી પી લઉં, એટલે બીજી વાટકી દૂધપાક પી જાય છે. એટલે અડધો જાજો દૂધપાક ઓછો થઈ જાય છે. એટલે નોકરને એમ થાય કે હજી દૂધપાક પી લઉં, એટલે નોકર બધો દૂધપાક પી જાય છે અને તપેલીમાં જે તર ચોઈટી હોય છે એમાં પણ પાણી નાખી આંગળીથી હલાવી અને પાણી પણ પી જાય છે. અને છાના પગલે પાછો આવી અને પોતાની પથારીમાં આવી અને સૂઈ જાય છે અને ઘસઘસાટ એને ઊંઘ આવી જાય છે. સવારે શેઠ ઉઠે અને જોવે છે તો નોકર સૂતો હોય છે. એટલે શેઠને વિચાર આવે, નોકર આખો દિવસ કામ કરીને થાકી ગયો હશે, એને સુવા દે, કંઈ વાંધો નહીં, હું નાહી ધોઈ આવી અને પછી એને જગાડીશ. એટલે શેઠ નાહી ધોઈ તૈયાર થઈને આવે છે અને હજી નોકર હજી સૂતો હોય છે. એટલે શેઠ નોકરને જગાડે છે કે અલ્યા ઉઠ, આપણે દૂધપાક ખાવાનો સમય થઈ ગયો છે. એટલે નોકર કહે છે, શેઠ દૂધપાક તમે ખાઈ લ્યો, મારે નથી ખાવું, મને સુવા દ્યો, મને નીંદર બહુ આવે છે. તો નોકરને શેઠ કહે છે કે એમ નહીં, તો ઉઠ, આ દૂધપાક આપણે ખાવો છે, તને કેવું સપનું આવ્યું એ કે અને મને કેવું સપનું આવ્યું હું કહું. એટલે નોકર ઊભો થાય છે અને નાહી ધોઈ અને તૈયાર થઈને શેઠ પાસે આવે છે અને શેઠને કહે છે, શેઠ હવે તમે કહો તમને કેવું સપનું આવ્યું? એટલે શેઠ કહે છે, નહીં, પ્રથમ તું તારા સપનાની વાત કર. એટલે નોકર કહે છે, શેઠ તમે મોટા છો, તમે આ ઘરના માલિક છો અને તમે શેઠ છો, એટલે પ્રથમ સપનાની વાત તમે કરો છો. એટલે ત્યારે શેઠ કહે છે કે હું ઘસઘસાટ ઊંઘતો હતો અને અચાનક મારી નીંદર ઉડી ગઈ અને જોઉં છું તો મારી સામે ઇન્દ્રલોકમાંથી 4 દેવદૂત આવ્યા અને મને આવીને કહેવા લાગ્યા કે શેઠ તમારા પુણ્યનો ઘડો ભરાઈ ગયો છે અને તમારા પુણ્યના પ્રતાપે દેવરાજ ઇન્દ્રએ તમને સ્વર્ગલોક અપસરાઓના નૃત્ય જોવા માટે તેડાવ્યા છે. પણ શેઠ કે મેં કોઈ પુણ્ય કર્યું જ નથી. શેઠ કે નહીં, તમે તમારા નોકરને દૂધપાક ખવડાવો છો, સવારે દૂધપાક ખવડાવવાના છો, એટલે એના પુણ્યના પ્રતાપે ઇન્દ્ર રાજાએ તમને સ્વર્ગલોકમાં તેડાવ્યા છે. એટલે શેઠ કે હું તો તૈયાર થઈ ગયો અને દેવદૂત ભેગો વિમાનમાં બેસી અને ઇન્દ્રલોક ગયો અને ઇન્દ્રએ મારું સ્વાગત કર્યું અને પોતાના સિંહાસન ઉપર બેસાડ્યો. થોડી વાર થઈ તો ગંધર્વો કિન્નરો આવવા માંડ્યા અને નૃત્યાંગનાઓ સરસ મજાના નૃત્ય કરવા માંડી અને આ જોઈ અને હું તો આભો જ બની ગયો અને મેં ક્યારેય જિંદગીમાં આવું નૃત્ય જોયું નથી કે આવા ગીતો સાંભળ્યા નથી અને ક્યારે મારી નીંદર ઉડી ગઈ મને એ ખબર જ ન પડી. હવે શેઠ કહે છે કે તું તારા સપનાની વાત કર. એટલે નોકર કહે છે કે શેઠ, તમે તો ઘસઘસાટ ઊંઘી ગયા હતા અને તમને ઊંઘ આવી ગઈ હતી, પણ મને ઊંઘ આવતી નહોતી. રાત્રિના 12 વાગ્યા તોય છતાં પણ ઊંઘ આવતી નથી અને અચાનક ફળિયામાં કંઈક અવાજ આવ્યો એટલે હું ઊભો થઈ અને ફળિયામાં જોવા ગયો અને ફળિયામાં જોઉં તો એક કાળો ડિબાંગ જેવો અને ઊંચો વાહણા જેવો માણસ ફળિયામાં ઊભો છે અને હાથમાં તીર કામઠું છે અને મારી બાજુ તીર તાકીને કહે છે, ખબરદાર જો ત્યાંથી હલ્યો તો આ તીર છાતી હોહરું નીકળી જશે. એટલે હું તો ગભરાઈ ગયો અને એ કાળો માણસ મને કે દરવાજો ખોલ. એટલે મેં દરવાજો ખોલ્યો અને એ માણસ અંદર આવી અને મારી પથારીમાં સૂઈ ગયો અને મને કે મારા પગ દબાવવા માંડ. એટલે મેં એના પગ દબાવવા માંડ્યા. હવે મને કે પાણી ભરી આવ, મને પાણી પા. એટલે હું રસોડામાં ગયો અને રસોડાનો દરવાજો ખોલ્યા ભેગો તો દૂધ પાકની સુગંધ આવી અને એ માણસ કહે છે કે આ સુગંધ શેની આવી? એટલે મેં કીધું કંઈ નહીં, ના સાચું બોલ શેની સુગંધ છે? એટલે મેં કીધું કે આ દૂધપાકની સુગંધ છે, અમારા શેઠે દૂધપાક બનાવ્યો છે અને ઠંડો કરવા રાખ્યો છે અને સવારે દૂધપાક ખાવાનો છે. એટલે એ માણસ કહે છે કે દૂધપાક મારા માટે લેતો આવ. એટલે મેં કીધું દૂધપાક શેઠનો છે, મારાથી ન દેવાય. નહીં, તું વાટકો લેતો આવ ને કા તીર છાતી હોહરું નીકળી જશે. એટલે હું તો ડરી ગયો અને દૂધપાકમાંથી એક વાટકી ભરી અને એ માણસને આપી અને માણસ દૂધપાક પી ગયો અને એને દૂધપાક ભાવ્યો. મને કે હજી એક વાટકી ભરી આવો. એટલે મેં એને બીજી વાટકી ભરી દીધી અને એના દૂધપાક વધારે ભાવ્યો. એટલે મને કહે બધો દૂધપાક લઈ આવો. એટલે હું તો દૂધપાક લઈ આવ્યો અને બધો દૂધપાક પી ગયો. મને કે હવે આ ટોપડીમાં પાણી નાખ. અને મેં થોડુંક પાણી નાખ્યું અને ટોપડી હલાવી અને એ ટોપડીનું પાણી બધું પી ગયો. અને શેઠ હું શું કરું, હું તો પી ગયો. તો એટલે શેઠ કહે છે કે તમે મને ઉઠાડાય નહીં. પણ શેઠ મેં તમને ઘણા ઉઠાડ્યા, પણ શું કરું, તમે તો દેવરાજ ઇન્દ્રના સિંહાસન પર બેઠા બેઠા નૃત્ય જોઈ રહ્યા હતા. એટલે હવે મને એ માણસ ક્યારે જતો રહ્યો અને ક્યારે સવાર પડી મને કંઈ ખબર નથી. એટલે શેઠ કહે છે હવે શું કરવું? અને રસોડામાં જઈને જોવે છે તો દૂધપાક નમરે ટોપડી ઉથમી પડી હતી. એટલે શેઠ કહે છે કે મને ભૂખ લાગી, હવે શું કરવું? એટલે નોકર કહે છે શેઠ રસોડામાં સેવ મમરા પડ્યા છે, જો ભૂખ લાગી હોય તો લેતો આવો. એટલે શેઠ કે લેતો આવ જા. એટલે નોકર શેઠને સેવ મમરા આપે છે અને નોકરે દૂધપાક પીધો અને શેઠે સેવ મમરા ખાધા. બાપુ આને કહેવાય કે લોભીયા હોય ત્યાં ધૂતારા ભૂખે ન મરે. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.